સમસ્યા તો અહીંયા વીસેક વર્ષથી, મેં પહેલાં પણ કીધું એમ કે હું જ્યારથી સમજણ આવી ચડ્ડી પહેરતો હતો ત્યારથી પેન્ટ પહેરતો થયો ત્યાં સુધીનો આ પાણીનો પ્રશ્ન છે, શાળાનો પ્રશ્ન છે. અમે ડીડીઓને એડી રજિસ્ટર મૌખિક રજૂઆત કરી, ડીડીઓનું પ્રમોશન થઈ ગયું પણ અમારી શાળામાં કંઈ જોવા પણ નથી આવ્યા. કાલે અમને વાત મળેલી કે સત્તા પરિસરના કર્મચારીઓ અહીંયાથી આવવાના છે, જેમ કે ઓબ્ઝર્વેશન ટીડીઓ સાહેબ, છતાં એમને અમે અહીંયા ઊભા રહ્યા, તેમને રજૂઆત કરતા પણ એમને જાણ મળી ગઈ હોય, મળતિયાઓને કહેવા પ્રમાણે જાણ મળી ગઈ હોય તો અહીંયા આવ્યા છતાં બે ગામની મુલાકાત લીધી પણ અમારા ગામની મુલાકાત ના લીધી. અમારા ગામમાં હાલમાં બાવીસ તારીખે ચૂંટણી છે, અમારે મતદાનનું બૂથ છે અહીંયા, છતાં શાળાઓમાં છોકરાનું ભવિષ્ય બગડે છે. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ. અહીંયા સત્તાધીશ પક્ષો છે, પૂર્વ પણ પૂર્વ સમયમાં પણ અહીંયા રાજકારણના અધીષ્ઠ નેતાઓ પણ હતા, છતાં રોડથી જોઈ જોઈને જાય છે પણ હાસ્યનું રૂપ બનાવીને જતા રહે છે. અમે વારંવાર બે ત્રણ સાથી મિત્રોના સાથ અને સંગાત લઈને રજૂઆત કરીએ છીએ, પણ રજૂઆત અમારી કર્મચારી કે સત્તાધીશ પક્ષો મગજ ઉપર લેતા નથી. અને સરકારશ્રીને પણ વિનંતી છે કે આ તમે શાળા તોડી છે એનું જલ્દીથી જલ્દી નિરાકરણ.